હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર વિષય અર્થશાસ્ત્રની અંદર દ્વિતીય સામાયિક પરીક્ષાનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપર સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ એકથી વીસ સુધીના હેતુલક્ષી પ્રશ્નો છે, દરેકનો એક ગુણ, તો એવા વીસ પ્રશ્નો આપણે કવર કરવાના છે. તો પેલું છે, જ્યારે સ્તંભ આકૃતિના દરેક સ્તંભના મૂલ્યને એકથી વધુ પેટા વિભાગોમાં વહેંચવામાં આવે ત્યારે કઈ આકૃતિ બને છે? તો વિભાજિત સ્તંભ આકૃતિ. શાના દ્વારા આંકડાકીય માહિતીને સચોટ માપ પ્રમાણે જુદા જુદા ચિત્રોમાં દોરી શકાય છે? Excel sheet. જીવનની ભૌતિક ગુણવત્તા આંક પોલીનું મહત્તમ મૂલ્ય કેટલું હોય છે? સો. કયો ખ્યાલ ગુણાત્મક છે? આર્થિક વિકાસ. સતત અને સર્વગ્રાહી ભાવ વધારાની સ્થિતિમાં નાણાંના મૂલ્ય પર શી અસર પડે છે? તો ઘટે છે. હાલના સમયમાં પ્રધાનમંત્રી જનધન યોજનાનું સંચાલન કોણ કરે છે? આરબીઆઈ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર અમે આર્ટ્સમાં છીએ, સર અમે કોમર્સમાં છીએ, બરાબર, તો અમારે દ્વિતીય પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરવા છે, તો દ્વિતીય પરીક્ષામાં અમે કેવી રીતે કરશું? તો મિત્રો, ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો આપણે આર્ટ્સના છે દ્વિતીય પરીક્ષાના, એવી જ રીતે ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો આપણે કોમર્સના પણ છે. આ સિવાય તમારે વાર્ષિક પરીક્ષા એટલે કે બોર્ડની પરીક્ષાની તૈયારી કરવી હોય તો એમાં આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન સાથે પ્રેક્ટિસ પેપરો છે બે હજાર ચોવીસ પચીસના આર્ટ્સના પણ છે અને વિદ્યાર્થી મિત્રો કોમર્સના પણ છે, બરાબર. તો આ તમે મેળવી શકશો. ક્લિયર? ઓકે. તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે, જેમાં ત્રણથી દસ ધોરણના મોસ્ટ ઓફલી વિડીયો બધા જ વિષયના, અગિયાર બાર ઇકોનોમિક્સ ગુજરાતીના વિડીયો, સ્વાધ્યાય તમને બધાના મળી જશે, બરાબર. વિષય પ્રમાણેનું મટીરિયલ, ઇકોનોમિક્સનું મટીરિયલ તમારે બીએનું મટીરિયલ જોતું હોય તો મળી જશે. અસાઇનમેન્ટ, અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, બરાબર. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારે શું કરશો, મોબાઈલ નંબર નાખશો. તો મોબાઈલ નંબર નાખશો વિદ્યાર્થી મિત્રો એટલે આ સેન્ડ ઓટીપી આવશે. સેન્ડ ઓટીપી કરશો એટલે આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં તમારે જે જોઈએ પેડ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટી આ વર્ષની, ગયા વર્ષની, બંને વર્ષની એકમ કસોટીની પીડીએફો મળી જશે. અને ત્રણથી બારમાં તમારું ધોરણ પસંદ કરી ઇકોનોમિક્સના વિડીયો છે એ સરળતાથી તમે જોઈ શકશો. બેંક એટલે શું? તો ધિરાણ કરવાના હેતુથી બચતો એકત્રિત કરતી સંસ્થા.
ભારતમાં કઈ પંચવર્ષીય યોજનાથી ગરીબી નાબૂદી માટેની વ્યૂહરચના હેઠળ ખાસ કાર્યક્રમો અને યોજનાઓ શરૂ કરવામાં આવી છે? તો એમાં આવશે મિત્રો પાંચમી. આગળ, વર્ષ બે હજાર તેરમાં ભારતમાં સૌથી ઓછી ગરીબી કયા રાજ્યમાં જોવા મળી હતી? તો એમાં આવશે ગોવામાં. સક્રિય શ્રમના પુરવઠામાં સામાન્ય રીતે કયા વય જૂથની વ્યક્તિઓ છે એનો સમાવેશ થાય છે? તો પંદરથી ચોસઠ વર્ષ. બેરોજગારીનું સ્વરૂપ જાણવાના માપદંડો કેટલા છે? ચાર. બે હજાર અગિયારમાં ભારતમાં જન્મદરનું પ્રમાણ કેટલું હતું? એકવીસ પોઈન્ટ આઠ. ભારતમાં સૌ પ્રથમ વખત વસ્તી ગણતરી કોના દ્વારા કરવામાં આવી? જમશેદજી દાતા દ્વારા. ભારતમાં જંતુનાશક દવાઓનો છંટકાવ પ્રતિ હેક્ટર વપરાશ કેટલો છે? તો એમાં આવશે ઝીરો પોઈન્ટ પાંચ કિલોગ્રામ. વિદેશ વેપારમાં કયું સાધન સૌથી વધુ ગતિશીલ છે? તો નિયોજન શક્તિ. નાણાકીય વર્ષ બે હજાર ચૌદ પંદરમાં ભારતની જે આયાતો અને નિકાસોમાં સૌથી વધુ ટકાવારી હિસ્સો વિશ્વના કયા પ્રદેશનો હતો? તો એશિયાનો. વર્ષ બે હજાર અગિયાર બારમાં ઔદ્યોગિક ક્ષેત્રે રોજગારીનું પ્રમાણ કેટલું હતું? ચોવીસ પોઈન્ટ ત્રણ ટકા. મોટા પાયાના ઉદ્યોગોમાં કેટલું મૂડીરોકાણ કરવામાં આવતું હોય છે? રૂપિયા દસ કરોડથી વધુ. વિશ્વના રેલવે નેટવર્કમાં ભારતીય રેલવે કેટલામાં સ્થાને છે? ચતુર્થ. વીજળી ઉત્પાદનનું કયું માધ્યમ પ્રદૂષણ ફેલાવે છે? Thermal power. ત્યાર પછી આવશે વિદ્યાર્થી મિત્રો વિભાગ બી. નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. દરેકનો એક ગુણ, તો એવા દસ પ્રશ્નો છે એટલે દસ ગુણ થશે. સ્તંભ આકૃતિ એટલે શું? તેના પ્રકારો જણાવો. તો કોઈ એક આધાર, સમય, પ્રદેશ, સ્થળ પર કોઈ ચલનું મૂલ્ય દર્શાવતી આકૃતિ એટલે સ્તંભ આકૃતિ. એના ત્રણ પ્રકાર: સાદી સ્તંભ આકૃતિ, પાસપાસીની સ્તંભ આકૃતિ અને વિભાજિત સ્તંભ આકૃતિ. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો બાવીસમો પ્રશ્ન છે, એચપીઆઈ અને જીડીઆઈનું પૂરું નામ લખો. એચપીઆઈ હ્યુમન પોવર્ટી ઇન્ડેક્સ અને જીડીઆઈનું જેન્ડર ડેવલપમેન્ટ ઇન્ડેક્સ. વેપારી બેંક તેમજ મધ્યસ્થ બેંક છે એનો અર્થ શું થાય છે? તો વેપારી બેંક એટલે એવી સંસ્થા જે બેન્કિંગ અંગેના વ્યવહારો કરે અને આરપી કેન્ટના મતે મધ્યસ્થ બેંક એટલે એવી સંસ્થા જેને દેશના સામાન્ય હિત માટે અર્થતંત્રમાં નાણાંના જથ્થાના વિસ્તરણ અને સંકોચનની જવાબદારી સોંપવામાં આવી હોય. ત્યાર પછી છે ચોવીસમો પ્રશ્ન, ભારતમાં ચલણી નોટો તેમજ ચલણી સિક્કાઓ કોણ બહાર પાડે છે? તો R B I, Reserve Bank of India. આગળ, આઈઆરડીપી અને પીએમઆરવાયનું પૂરું નામ લખો. તો આઈઆરડીપીનું પૂરું નામ ઇન્ટિગ્રેટેડ રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને પીએમઆરવાયનું પ્રધાનમંત્રી રોજગાર યોજના. પ્રચ્છન્ન બેરોજગારી એટલે શું? તે કયા દેશમાં સવિશેષ જોવા મળે છે? તો સામાન્ય રીતે કોઈ વ્યવસાયમાં જરૂર કરતાં વધુ શ્રમિકો રોકાયેલા હોય, પરંતુ આવા શ્રમિકોનો ઉત્પાદનમાં ફાળો શૂન્ય હોય તો તેવા શ્રમિકો પ્રચ્છન્ન બેરોજગાર ગણાય છે અને આ પ્રકારની બેરોજગારીને પ્રચ્છન્ન બેરોજગારી કહે છે. આઈસીએઆર અને આઈએડીપીનું પૂરું નામ લખો. ઇન્ડિયન કાઉન્સિલ એગ્રીકલ્ચર રિસર્ચ અને આઈએડીપીનું ઇન્ટેસ્ટ ઇન્ટેન્સિવ એગ્રીકલ્ચર ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ. વિદેશ વેપારમાં ઉત્પાદનનું કયું સાધન વધારે ગતિશીલ બન્યું છે? શા માટે? તો વિદેશ વેપારમાં ઉત્પાદનનું નિયોજન શક્તિ વધારે ગતિશીલ બન્યું છે. વર્તમાન સમયમાં વ્યક્તિના જ્ઞાન, વિચારોનું સરળતાથી આદાન પ્રદાન થઈ શકે. જાહેર ક્ષેત્રના એકમોનું વર્ગીકરણ જણાવો. તો જાહેર ક્ષેત્રના એકમોને ત્રણ વિભાગોમાં વર્ગીકૃત કરવામાં આવે છે: ખાતાકીય ઉદ્યોગો, જાહેર નિગમો અને સંયુક્ત મૂડી કંપનીઓ. આંતરિક સ્થળાંતર અને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર કોને કહેવાય? તો દેશની ભૌગોલિક હદમાં એક સ્થળેથી બીજા સ્થળે થતા સ્થળાંતરને આંતરિક સ્થળાંતર કહેવાય અને એક દેશમાંથી બીજા દેશમાં થતા સ્થળાંતરને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર કહેવાય. વિભાગ સી, ટૂંકમાં ઉત્તર આપો, દરેકનો બે ગુણ. વૃત્તાંશ આકૃતિ એટલે શું? આ આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. તો મિત્રો, ધ્યાનમાં રાખવાની બાબતો કોઈ પણ બે જણાવવાની છે. કોમ્પેક્ટ ડિસ્ક સીડીના ઉપયોગમાં શું મુશ્કેલી પડે છે? માનવ વિકાસ આંક એટલે શું? તેના ઘટકો જણાવો. આર્થિક વૃદ્ધિની મર્યાદાઓ જણાવો. વસ્તુ વિનિમય પ્રથાનો અર્થ આપો, તે બંધ થવાના કારણો જણાવો. માંગ પ્રેરિત ફુગાવો કોને કહેવાય? ઉદાહરણ સહિત સમજાવો. વેપારી બેંકો દ્વારા સ્વીકારવામાં આવતી થાપણોના પ્રકારો જણાવો. ત્રણ પ્રકારની થાપણ છે: ચાલુ ખાતાની થાપણો, બચત ખાતાની થાપણો અને રિકરિંગ ખાતાની થાપણો, મુદતી થાપણો. ત્યાર પછી રોકડ અનામત પ્રમાણ અને કાયદાકીય પ્રવાહિતા પ્રમાણ એટલે શું? સ્વરોજગારી માટે સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલા કાર્યક્રમો જણાવો. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના ક્યારે અને કયા ઉદ્દેશથી શરૂ કરવામાં આવી છે? ભારતમાં બેરોજગારીની સમસ્યા માટે બચત અને મૂડીરોકાણનો નીચો દર જવાબદાર છે, ટૂંકમાં સમજાવો. ચક્રીય બેરોજગારી તેમજ પ્રચ્છન્ન બેરોજગારીને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? વેપાર તુલા લેણદેણની તુલાનો એક ભાગ છે, સમજાવો. આંતરિક વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપારનો અર્થ સમજાવો. ઔદ્યોગિકીકરણથી કેવી રીતે સામાજિક માળખામાં ફેરફાર કરી શકાય છે? આકર્ષણ સ્થળાંતર એટલે શું? ઉદાહરણ સહિત સમજાવો. ત્યાર પછી વિભાગ ડી આવશે. આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત જણાવો.
બરાબર, તફાવત મિત્રો અહીંયા આપવામાં આવેલો છે. ભારતમાં વર્તમાનમાં વૃદ્ધિ થઈ રહી છે અથવા વિકાસ થઈ રહ્યો છે અથવા બંને થઈ રહ્યા છે, તમારા જવાબ માટેના કારણો આપો. બરાબર, તો આપણા જવાબ માટેના કારણો આપવાના છે. માનવ વિકાસ આંકનું મહત્વ અને મર્યાદાઓ જણાવો. ગરીબીનો આધુનિક અભિગમ સમજાવો. પ્રચ્છન્ન બેરોજગારીની સંકલ્પના ઉદાહરણ સહિત સમજાવો. ત્યાર પછી ભારતમાં પ્રચ્છન્ન બેરોજગારી, ગ્રામ્ય શહેરી. ત્યાર પછી ભારતમાં નીચા મૃત્યુ દરના કારણો જણાવો. બરાબર, આ કારણો તમારે બધા જણાવવાના છે. હરિયાળી ક્રાંતિ એટલે શું, તેના ઘટકો જણાવો. ખ્યાલ આવે છે? આગળ યાંત્રિકીકરણ, લેણદેણની તુલના ચાલુ ખાતા અને મૂડી ખાતાનો તફાવત સ્પષ્ટ કરો. ભારતના વિદેશ વેપારની દિશામાં આવેલા ફેરફારો સવિસ્તર જણાવો. ત્યાર પછી છે તમારે જણાવવાના છે બધા નિકાસોને, આયાતો, નિકાસો, રશિયા અને વિકાસશીલ દેશો અને એશિયાના દેશો. મૂડીરોકાણના કદના આધારે ઉદ્યોગોના પ્રકાર સમજાવો. ગૃહ ઉદ્યોગ, ટચુકડા ઉદ્યોગ, નાના પાયાના, મધ્યમ પાયાના, મોટા પાયાના. ત્યાર પછી વિભાગ એ ફુગાવાનો અર્થ આપી તેના કારણો ચર્ચો. બરાબર, તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો ભારતમાં ઊંચા જન્મદર માટેના આર્થિક કારણો જણાવો. તો આ બધા પ્રશ્નો જે છે, બરાબર, એના ભારતમાં જાતિ પ્રમાણ દરની વિગતવાર ચર્ચા કરો. તો આ બધા પ્રશ્નો છે એના સરસ મજાના જવાબ આપણે પીડીએફ સ્વરૂપે તમને મળી જશે. કૃષિનું મહત્વ સ્પષ્ટ કરતા મુદ્દા ચર્ચો. બરાબર, આમ તો વિડીયો મોટો થાય. શહેરીકરણ એટલે શું અને હકારાત્મક અસરોની ચર્ચા કરો. ક્લિયર? સ્થળાંતરના આર્થિક કારણોની સમજૂતી આપો. ત્યાર પછી પૂરું થઈ ગયું. બરાબર, તો આ વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન સાથેની તમારે પીડીએફ જોતી હોય તો મેં કહ્યું એ પ્રમાણે એપ્લિકેશનમાંથી મેળવી લો. મોસ્ટ ઓફલી વિદ્યાર્થી મિત્રોએ એપ્લિકેશનમાંથી મેળવી લીધેલી છે, તો તમે પણ વહેલી તકે મેળવી લેશો. તો તમામ વિદ્યાર્થી મિત્રોનો ખાસ ચેનલમાં નવે ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામના. અને હા, આ બધાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, એમાં જોઈન થઈ જશો એટલે અવનવી માહિતી આવે, અપડેટ થાય તમને સુધી સૌપ્રથમ નોટિફિકેશન દ્વારા મળી શકે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.